જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો દસ અગિયાર જૂન દરમિયાન અરબી સમુદ્રમાં બનશે લો પ્રેશર સિસ્ટમ, તે ડિપ્રેશન ડીપ ડિપ્રેશન બને તેવી સંભાવના, જેની અસર ગુજરાતમાં કેવી જોવા મળશે, વાવાઝોડું બનશે કે નહીં તેની સંપૂર્ણ અપડેટ મેળવશું. સાથે જ આગામી દિવસમાં વરસાદની સંભાવના છે તેની અપડેટ મેળવશું. સાથે જ પવનની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ગુજરાત ઉપર ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે, કારણ કે દસ અગિયાર જૂન દરમિયાન અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ બને તેવી સંભાવના છે. અત્યારના વેધર મોડલ જણાવી રહ્યા છે તે મુજબ જો આ સિસ્ટમ બનશે તો તે ડિપ્રેશન અને ત્યારબાદ તે ડીપ ડિપ્રેશનમાં પહોંચે તેવી સંભાવના છે. હાલની અપડેટ મુજબ વાવાઝોડું બને તેવી કોઈ સંભાવના જણાઈ રહી નથી, તેટલી કેટેગરીમાં પહોંચે તેવી પણ હાલ તો વેધર મોડલ જણાવી રહ્યા નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને અત્યારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો આ સિસ્ટમ બનશે તો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદના રૂપમાં અસર કરે તેવી સંભાવના છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની સંભાવના આઠથી લઈને અગિયાર જૂન દરમિયાન જોવા મળી રહી છે. આ સિસ્ટમની અસર મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ ભાગોની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વધુ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. જો આ સિસ્ટમ વાવાઝોડાના રૂપમાં પરિવર્તન પામશે તો અવશ્ય વહેલા તમને માહિતી આપશું. વરસાદની વાત કરવામાં આવે તો તો ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા આઠ તારીખથી જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને એમપી મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં આહવા છે, ડાંગ, વલસાડના અમુક વિસ્તાર, ખાસ કરીને એમપી મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, ભરૂચ છે, રાજપીપળા, બોડેલી તેમજ છોટાઉદેપુર, દાહોદ અને બાંસવાડા સહિતના ભાગોની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટાની શરૂઆત જોવા મળે તેવી સંભાવના છે. અને ગુજરાતની અંદર ફરીવાર સાત જૂનથી હવામાનમાં પલટો આવી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આઠ જૂન દરમિયાન ભાવનગરના મોટાભાગના વિસ્તાર જેમાં મહુવા, તળાજા, અલંગ, બગસરા, તેની સાથે જે તે ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારો, અમરેલીના મોટાભાગના વિસ્તાર અને જુનાગઢના વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી આઠ તારીખ દરમિયાન જોવા મળી રહી છે. તે ઉપરાંત વાત કરીએ તો નવ જૂન દરમિયાન જેમાં વિસ્તારમાં અને વરસાદની તીવ્રતામાં વધારો થતો જોવા મળશે. એમાં પણ જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, હળવદ, મોરબી અને સુરેન્દ્રનગર એટલા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. તે સિવાય વલસાડ, વાપી, કપરાડા, ડાંગ, આહવા એ વિસ્તાર, ભરૂચ જિલ્લો, નર્મદા જિલ્લો, વલસાડ, દાહોદ, ગોધરા એ વિસ્તાર, અમદાવાદના અમુક વિસ્તાર, ખેડા, મહેસાણા એટલા ભાગોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી નવ તારીખ દરમિયાન જોવા મળી શકે છે. દસ તારીખની વાત કરીએ તો આ સિસ્ટમ અરબી સમુદ્રમાં એટલે કે મુંબઈ પાસે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય બનશે, જેના કારણે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિમાં વધારો થાય તેવી સંભાવના છે. દસ તારીખ દરમિયાન મોટાભાગના વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે પૂર્વ ગુજરાત અને મધ્યની અંદર અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, બોરસદ, તારાપુર અને ઉત્તરની અંદર પાલનપુર, મહેસાણા, સિદ્ધપુર, વડનગર, તેની સાથે અરવલ્લીના ભાગોની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી અને કચ્છના રાપર આજુબાજુના વિસ્તારની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી સંભાવના છે. અત્યારના વેધર મોડેલ પ્રમાણે જો આ સિસ્ટમ વાવાઝોડાના રૂપમાં પરિવર્તન પામશે તો ચોક્કસપણે ગુજરાતને અસર કરી શકે છે. ત્યારબાદ અગિયાર તારીખના વેધર મોડેલ પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે, જેમાં જૂનાગઢ, રાજકોટ, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને સુરેન્દ્રનગર સહિતના વિસ્તાર, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, વરોડ વડોદરા, દાહોદ, ગોધરાના વિસ્તાર, અમદાવાદના વિસ્તાર, કચ્છના અમુક વિસ્તાર, તેની સાથે ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહેસાણાના ભાગો અને ખેડબ્રહ્મા, ઈડર સહિતના ભાગોની અંદર આ સિસ્ટમની અસર વધુ જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. હાલની અપડેટ મુજબ વાવાઝોડાની કોઈ સંભાવના જણાઈ રહી નથી, પરંતુ ચોક્કસ પણ આપણે પહેલાં જણાવ્યા તે મુજબ કે જો વાવાઝોડું બનશે અથવા તો એવી શક્યતા હશે તો અગાઉથી માહિતી આપશું, પરંતુ અત્યારના વેધર મોડલ અલગ અલગ અપડેટ આપી રહ્યા છે એટલે કહેવું હાલ તો ચોક્કસ વહેલું જણાશે, એટલે આગળ માહિતી વધારે આપશું. તે ઉપરાંત વાત કરવામાં આવે તો પવનની, ગઈકાલની અંદર આપણે જણાવ્યું હતું તે મુજબ કે પાંચ તારીખ બાદ પવનની ઝડપમાં નોંધપાત્ર રીતે વધારો જોવા મળશે. આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કચ્છમાં ત્રીસથી લઈને ચાલીસની ઝડપ, જ્યારે ઉત્તરની અંદર ત્રીસ આજુબાજુ, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આવી જ રીતે ત્રીસથી લઈને ચાલીસની કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના છે. પાંચ છ તારીખની વાત કરવામાં આવે તો પવનની સ્પીડમાં નોંધપાત્ર વધારો જોવા મળશે અને ઝટકાના પવન ચાલીસથી લઈને પિસ્તાલીસની ઝડપે જોવા મળે તેવી સંભાવના છે. ઓવરઓલ ગુજરાતની અંદર ત્રીસથી ચાલીસની ઝડપે પવન ફૂંકાય પાંચથી લઈને બાર જૂન વચ્ચે તેવી શક્યતાઓ રહેલી છે. તાપમાનમાં હાલ તો ઘટાડો જોવા મળી રહી છે, કોઈ વધવાની સંભાવના જણાઈ રહી નથી, પરંતુ ગરમીમાં થોડી રાહત મળશે. સાથે જ બફારાનું પ્રમાણ અને ઉકળાટનું પ્રમાણ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.